નમસ્કાર મિત્રો, ચાલો સમય બગાડ્યા વગર સીધા જ આજના વિષય પર આવીએ. સીએ ફાઇનલના કસ્ટમ્સ પેપર માટેનો એક ખૂબ જ મહત્વનો અને સાચું કહું તો થોડો ટેકનિકલ વિષય, એટલે કે Customs Tariff Act nineteen seventy five હેઠળ માલનું વર્ગીકરણ. હવે જુઓ, પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી પ્રેક્ટિકલ કેસ સ્ટડીઝ અને થિયરી બંને પૂછાય છે, એટલે આપણો હેતુ અહીં માત્ર વિષયને સમજવાનો નથી, પણ એના પર એવી મજબૂત પકડ બનાવવાનો છે કે પરીક્ષામાં ગમે તેવો પ્રશ્ન આવે, આપણે પૂરા કોન્ફિડન્સ સાથેનો સામનો કરી શકીએ. તો આ સફરમાં આપણો રોડમેપ કેવો રહેશે? જુઓ, આપણે આ છ મુખ્ય મુદ્દાઓ કવર કરીશું. શરૂઆત કરીશું કે ભાઈ, આ વર્ગીકરણની જરૂર જ કેમ છે ત્યાંથી. પછી ટેરિફનું આખું માળખું સમજીશું અને પછી એક પછી એક રૂલ વનથી લઈને રૂલ સિક્સ સુધી દરેક નિયમને ઊંડાણપૂર્વક સારા ઉદાહરણો અને કેસ સ્ટડીઝ સાથે ચકાસીશું. અને હા, છેલ્લે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ્સ અને કેટલાક બહુ જ અગત્યના કોર્ટના ચુકાદાઓ પર પણ નજર નાખીશું. ટૂંકમાં, આ ચેપ્ટરને માસ્ટર કરવા માટે આ આપણો કમ્પ્લીટ ગેમ પ્લાન છે. ચાલો ત્યારે શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, ટેરિફ વર્ગીકરણનો પરિચય. કોઈપણ નિયમને સમજતા પહેલાં એ જાણવું ખૂબ જરૂરી છે કે એ નિયમની જરૂરત શા માટે પડી, એની પાછળનું કારણ શું છે. તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ, આ બધી મહેનત શા માટે? સાચા વર્ગીકરણની જરૂર શું છે? જવાબ એકદમ સીધો અને સરળ છે. આયાત કે નિકાસ થતા માલ પર કસ્ટમ ડ્યુટીનો સાચો દર, એટલે કે રેટ ઓફ ડ્યુટી નક્કી કરવા માટે. વિચારો, જો વર્ગીકરણ ખોટું થાય તો શું થાય? ડ્યુટીની ગણતરી ખોટી થાય. જો ઓછી ડ્યુટી ભરાય તો ડિપાર્ટમેન્ટ તરફથી ડિમાન્ડ નોટિસ, વ્યાજ અને પેનલ્ટીનો સામનો કરવો પડે. અને જો ભૂલથી વધુ ડ્યુટી ભરાઈ જાય તો રિફંડની લાંબી અને જટિલ પ્રક્રિયામાંથી પસાર થવું પડે. બંને પરિસ્થિતિમાં સમય અને પૈસા બંને બગડે છે. એટલા માટે જ સાચું વર્ગીકરણ એ કસ્ટમ્સ કાયદાનો પાયો છે. ભારતમાં વર્ગીકરણને લગતા તમામ નિયમો અને જોગવાઈઓ જે કાયદામાં છે તે છે The Customs Tariff Act nineteen seventy five. એક વાત બરાબર યાદ રાખજો, Customs Act nineteen sixty two એ ડ્યુટી લગાવવા અને વસૂલવા માટેનો કાયદો છે, પણ જ્યારે ડ્યુટીનો દર શું હશે એ નક્કી કરવાની વાત આવે ત્યારે આપણે હંમેશા Customs Tariff Act nineteen seventy five જ જોવાનો છે. આ કાયદો જ આપણા માટે વર્ગીકરણની બાઇબલ છે એમ કહી શકાય. સારું, તો હવે આપણે ટેરિફના માળખાને સમજીએ. કલ્પના કરો કે આ ટેરિફ એક બહુ મોટી લાઇબ્રેરી છે અને દુનિયાની દરેક પ્રોડક્ટ એક પુસ્તક છે. જે રીતે એક લાઇબ્રેરિયન દરેક પુસ્તકને તેના વિષય, લેખક પ્રમાણે ચોક્કસ શેલ્ફમાં ગોઠવે છે, બસ એ જ રીતે ટેરિફમાં દરેક પ્રોડક્ટને એક ચોક્કસ કોડ આપવામાં આવ્યો છે. આ કોઈ આડેધડ ગોઠવણી નથી, આ એક આર્કિટેક્ટની બ્લુપ્રિન્ટ જેવું એકદમ વ્યવસ્થિત માળખું છે. તો આ બ્લુપ્રિન્ટ છે કેવી? એક પિરામિડ જેવી છે. સૌથી ઉપર બ્રોડ કેટેગરીમાં એકવીસ સેક્શન્સ છે, જેમ કે પશુધન કે મશીનરી.
પછી દરેક સેક્શનની અંદર ચેપ્ટર્સ હોય છે, કુલ નાઇન્ટી એટ ચેપ્ટર્સ. ચેપ્ટર્સની અંદર હોય છે ચાર આંકડાના કોડવાળા હેડિંગ્સ, જે થોડી વધુ ચોક્કસ કેટેગરી બતાવે છે. આ હેડિંગ્સને પણ આગળ છ આંકડાના સબ હેડિંગ્સમાં વિભાજિત કરાય છે. અને છેલ્લે જેના પર ખરેખર ડ્યુટીનો દર લખેલો હોય છે, તે છે આઠ આંકડાનો ટેરિફ આઇટમ. એક વાત ગાંઠ બાંધી લેજો, ડ્યુટીનો દર ક્યારે ચાર ડિજિટ કે છ ડિજિટ પર નહીં, હંમેશા આઠ ડિજિટના ટેરિફ આઇટમ પર જ નક્કી થાય છે. ચાલો, આને એક પ્રેક્ટિકલ ઉદાહરણથી સમજીએ. અહીં સ્ક્રીન પર જુઓ. માની લો કે આપણે નારિયેળનું વર્ગીકરણ કરવું છે, તો આપણે જઈશું ચેપ્ટર ઝીરો આઠમાં, જે ખાદ્ય ફળો અને નટ્સ માટે છે. એની અંદર ફોર ડિજિટનું હેડિંગ ઝીરો એટ ઝીરો વન ખાસ નારિયેળ, બ્રાઝિલ નટ્સ અને કાજુ માટે જ છે. હવે જો નારિયેળ સૂકું એટલે કે ડેસિકેટેડ હોય, તો આપણે હજી ઊંડા ઉતરીને સિક્સ ડિજિટના સબહેડિંગ ઝીરો એટ ઝીરો વન અગિયારમાં જઈશું. અને છેલ્લે એટ ડિજિટનો ટેરિફ આઇટમ કોડ છે ઝીરો એટ ઝીરો વન અગિયાર ઝીરો ઝીરો, જેની સામે ચોક્કસ ડ્યુટીનો દર લખેલો હશે. જોયું, કેવી રીતે આપણે એકદમ સામાન્ય કેટેગરીમાંથી એકદમ ચોક્કસ પ્રોડક્ટ સુધી પહોંચ્યા? પણ આટલી વૈજ્ઞાનિક અને વ્યવસ્થિત પદ્ધતિ પાછળનું કારણ શું? કારણ છે એચએસએન, એટલે કે હાર્મોનાઇઝ્ડ સિસ્ટમ ઓફ નોમેનક્લેચર. આ વર્લ્ડ કસ્ટમ્સ ઓર્ગેનાઇઝેશન, ડબ્લ્યુસીઓ દ્વારા વિકસાવવામાં આવેલી એક વૈશ્વિક સિસ્ટમ છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે આંતરરાષ્ટ્રીય વ્યાપાર માટે એક કોમન લેંગ્વેજ મળી રહે છે. ભારત જે પ્રોડક્ટને જે એચએસએન કોડ પહેલા છ અંક હેઠળ ક્લાસિફાય કરે છે, મોટાભાગના દેશો જેમ કે અમેરિકા, ચીન કે યુરોપ પણ એ જ કોડનો ઉપયોગ કરે છે. આનાથી વ્યાપારમાં ઘણી સરળતા રહે છે. તો હવે આપણે આ પ્રકરણના સૌથી અગત્યના ભાગ પર આવીએ છીએ, જનરલ રૂલ્સ ઓફ ઇન્ટરપ્રિટેશન, ટૂંકમાં જીઆઈઆર. આ વર્ગીકરણ કરવા માટેના નિયમો છે. અને એક વાત મગજમાં એકદમ ફિટ કરી લેજો, આ નિયમોને હંમેશા ક્રમમાં જ, સિક્વન્સમાં જ લાગુ કરવાના છે. આ એક સીડી જેવું છે, તમે પહેલું પગથિયું છોડીને સીધા ત્રીજા પર કૂદકો ના મારી શકો. શરૂઆત હંમેશા અને હંમેશા નિયમ એકથી જ કરવી પડે છે, જેને કાર્ડિનલ રૂલ એટલે કે સર્વોચ્ચ નિયમ પણ કહેવાય છે. તો નિયમ એક શું કહે છે? બહુ ધ્યાનથી સાંભળજો. એ કહે છે કે સેક્શન અને ચેપ્ટરના જે ટાઇટલ્સ છે, જે શીર્ષકો છે, તે ફક્ત આપણી સુવિધા માટે છે, એક ઇન્ડેક્સની જેમ. તેમનું કોઈ કાનૂની મહત્વ નથી. કાયદાકીય રીતે વર્ગીકરણ માત્ર બે જ વસ્તુઓના આધારે થશે. પહેલું, હેડિંગમાં લખેલા શબ્દો અને બીજું, અને આ સૌથી અગત્યનું છે, તે હેડિંગ સાથે સંકળાયેલી સેક્શન નોટ્સ અથવા ચેપ્ટર નોટ્સ. બસ, આ એક વાક્ય આખા ચેપ્ટરનો સાર છે. આને એક સરળ સૂત્રમાં યાદ રાખી લો: નોટ્સ are the king, એટલે કે નોટ્સ જ રાજા છે. જો કોઈ હેડિંગના વર્ણન અને તે ચેપ્ટરની નોટ વચ્ચે કોઈ વિરોધાભાસ હોય, તો હંમેશા ચેપ્ટર not જ જીતશે, એ જ ફાઇનલ ગણાશે. ચેપ્ટર નોટ્સ કોઈ હેડિંગના કાર્યક્ષેત્રને વધારી પણ શકે છે, જેને ઇન્ક્લુઝિવ નોટ્સ કહેવાય, અને ઘટાડી પણ શકે છે, જેને એક્સક્લુઝિવ નોટ્સ કહેવાય. પરીક્ષામાં મોટાભાગના કેસ સ્ટડીઝ આ જ સિદ્ધાંત પર આધારિત હોય છે, એટલે આ પોઈન્ટ બરાબર સમજી લેજો.
ચાલો, આને એક સરસ ઉદાહરણથી સમજીએ. માની લો કે આપણી પાસે એક લેટર સીલિંગ મશીન છે. પહેલી નજરે જોતા હેડિંગ અઠ્યાસી બાવીસ, જે સીલિંગ માટેની મશીનરીને આવરી લે છે, એ એકદમ યોગ્ય લાગે છે. પણ ઊભા રહો, નિયમ એક શું કહે છે? પહેલાં નોટ્સ તપાસો. જેવી આપણે ચેપ્ટર ચોરાસીની not number બે વાંચીએ, એમાં સ્પષ્ટ લખ્યું છે કે હેડિંગ અઠ્યાસી બાવીસમાં હેડિંગ ચોરાસી બોતેરની ઓફિસ મશીનરીનો સમાવેશ થતો નથી. અને પછી જ્યારે આપણે હેડિંગ ચોરાસી બોતેર જોઈએ તો ત્યાં ખાસ મેલ સીલિંગ મશીનોનો ઉલ્લેખ છે. જોયું? એક નાનકડી ચેપ્ટર નોટે આપણને ખોટા રસ્તે જતા બચાવી લીધા અને સાચા વર્ગીકરણ એટલે કે ચોરાસી બોતેર તરફ દોરી ગયા. આ છે નોટ્સની તાકાત.
હવે આપણે નિયમ બે પર આગળ વધીએ, પણ ક્યારે? માત્ર અને માત્ર ત્યારે જ જ્યારે નિયમ એક એટલે કે હેડિંગના શબ્દો અને નોટ્સ આપણને કોઈ સ્પષ્ટ જવાબ ન આપી શકે. જો રૂલ વનથી વર્ગીકરણ થઈ જાય તો આગળ જવાનું જ નથી. નિયમ બે બે ખાસ પરિસ્થિતિઓ માટે બનાવવામાં આવ્યું છે: અધૂરો માલ અને મિશ્રણ.
નિયમ બેનો પહેલો ભાગ છે ટુ એ. આ નિયમ એવી વસ્તુઓ માટે છે જે અધૂરી હોય, અપૂર્ણ હોય અથવા તો છૂટા ભાગોમાં આવેલી હોય, જેમ કે પેક કરીને આવેલું ફર્નિચર.
આ નિયમ શું કહે છે? એ કહે છે કે કોઈ વસ્તુ જો અધૂરી હોય તો પણ તેને પૂરી વસ્તુના હેડિંગમાં જ વર્ગીકૃત કરાશે. પણ એની એક શરત છે: તે અધૂરી વસ્તુમાં પૂરી વસ્તુના આવશ્યક લક્ષણો એટલે કે ઇસેન્શિયલ કેરેક્ટર હોવા જોઈએ. જેમ કે સીટ વગરની કાર આયાત થાય તો પણ તે કાર જ ગણાશે, કારણ કે એનું ઇસેન્શિયલ કેરેક્ટર એટલે કે એન્જિન અને ચેસિસ તો હાજર જ છે. પણ જો એન્જિન વગર ખાલી કારનું માળખું આવે તો એ માત્ર કાર બોડી ગણાશે, કાર નહીં. એ જ રીતે એક સાયકલના બધા ભાગો છૂટા કરીને એક બોક્સમાં પેક કર્યા હોય તો પણ એને પૂરી સાયકલ તરીકે જ વર્ગીકૃત કરાશે. આ essential character test case study માટે ખૂબ જ મહત્વપૂર્ણ કોન્સેપ્ટ છે.
હવે જોઈએ નિયમ બેનો બીજો ભાગ, ટુ બી, જે મિશ્રણ અને સંયોજનો માટે છે. નિયમ ટુ બી કહે છે કે જો કોઈ હેડિંગ કોઈ એક પદાર્થ માટે હોય તો એ જ હેડિંગ એ પદાર્થના મિશ્રણ માટે પણ લાગુ પડી શકે છે. દાખલા તરીકે, કોફી માટેનું હેડિંગ ચિકોરી મિશ્રિત કોફીને પણ લાગુ પડી શકે છે. પણ અહીં સૌથી મહત્વની વાત એ છે કે નિયમ ટુ બી પોતે વર્ગીકરણ કરતો નથી, એ તો ખાલી એક સમસ્યા ઊભી કરે છે. એ કહે છે કે આ પ્રોડક્ટ હવે એક કરતાં વધુ હેડિંગ હેઠળ વર્ગીકૃત થઈ શકે છે, તો હવે શું કરવું? આનો જવાબ આપવા માટે નિયમ ટુ બી આપણને નિયમ ત્રણ તરફ ધકેલે છે. એટલે યાદ રાખો, રૂલ ટુ બી એ રૂલ થ્રી માટેનો દરવાજો છે. એ સમસ્યા બતાવે છે અને એનું સમાધાન નિયમ ત્રણમાં છે.
અને એ દરવાજામાંથી પસાર થઈને આપણે આવીએ છીએ ટાઈબ્રેકર નિયમો પર, એટલે કે નિયમ ત્રણ.
જ્યારે કોઈ એક જ પ્રોડક્ટ માટે બે કે તેથી વધુ હેડિંગ સાચા લાગતા હોય, ત્યારે આ ટાઈની સ્થિતિને ઉકેલવા માટે નિયમ ત્રણનો ઉપયોગ થાય છે.
હવે જુઓ, નિયમ ત્રણની અંદર પણ એક કડક ક્રમ છે જેનું પાલન કરવું ફરજિયાત છે. આ કોઈ બુફે ડિનર નથી કે આપણને ગમતી વાનગી પહેલાં લઈ લઈએ. આ એક સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે. સૌથી પહેલાં નિયમ ત્રણ એ, સૌથી વિશિષ્ટ વર્ણન લાગુ કરવો પડે. જો એનાથી નિર્ણય ન આવે તો અને તો જ નિયમ ત્રણ બી, આવશ્યક લક્ષણ પર જવાનું. અને જો એ પણ નિષ્ફળ જાય તો છેલ્લા ઉપાય તરીકે નિયમ ત્રણ સી, લેટર the બેટરનો ઉપયોગ કરવાનો. આ ક્રમ તોડવાની ભૂલ પરીક્ષામાં ભારે પડી શકે છે. નિયમ ત્રણ એ કહે છે કે જે હેડિંગ પ્રોડક્ટનું સૌથી ચોક્કસ અને વિશિષ્ટ વર્ણન કરતું હોય એને પ્રાધાન્ય આપો. દાખલા તરીકે ઇલેક્ટ્રિક શેવિંગ મશીન. હવે એ હેડિંગ પંચ્યાસી ઝીરો નવ હેઠળ ઇલેક્ટ્રોમિકેનિકલ ઘરેલું ઉપકરણ તરીકે આવી શકે, જે એક જનરલ વર્ણન છે. પણ હેડિંગ પંચ્યાસી દસ તો ખાસ શેવર્સ અને હેર ક્લિપર્સ માટે જ બનાવવામાં આવ્યું છે. અહીં પંચ્યાસી દસ વધુ સ્પેસિફિક છે, વધુ ટેલર મેડ છે. તેથી જનરલ વર્ણન પર સ્પેસિફિક વર્ણન જીતશે અને વર્ગીકરણ પંચ્યાસી દસ હેઠળ થશે. જો થ્રી ડી થી ટાઈ ન તૂટે તો આપણે થ્રી બી પર આવીએ છીએ. આ નિયમ મિશ્રણ, સંયુક્ત માલ, કમ્પોઝિટ ગુડ્સ અથવા સેટમાં વેચાતી વસ્તુઓ માટે છે. તે કહે છે કે આવા માલનું વર્ગીકરણ એ ઘટકના આધારે કરો જે તેને તેનું આવશ્યક લક્ષણ એટલે કે એસેન્શિયલ કેરેક્ટર આપે છે. મતલબ કે એ વસ્તુ જે એ પ્રોડક્ટને તેની સાચી ઓળખ આપે છે.
આનું સૌથી ક્લાસિક ઉદાહરણ છે પેલી પાછળ રબર લાગેલી પેન્સિલ. હવે આ એક સંયુક્ત વસ્તુ છે જેમાં પેન્સિલ અને રબર બંને છે, પણ એનું ઇસેન્શિયલ કેરેક્ટર શું છે? એનું મુખ્ય હેતુ તો લખવાનો છે, ખરું ને? રબર તો એક સહાયક કામ કરે છે. તેથી તેનું વર્ગીકરણ પેન્સિલ તરીકે થશે, રબર તરીકે નહીં. બીજું ઉદાહરણ લઈએ, એક ગિફ્ટ સેટ જેમાં એક ટાઈ અને એક રૂમાલ છે. અહીં ટાઈ વધુ મૂલ્યવાન અને મુખ્ય વસ્તુ હોવાથી એ સેટને તેનું આવશ્યક લક્ષણ આપે છે, એટલે વર્ગીકરણ ટાઈના હેડિંગ હેઠળ થશે.
અને જ્યારે થ્રી એ અને થ્રી બી બંને નિયમો જવાબ આપવામાં નિષ્ફળ જાય, ત્યારે આપણી પાસે છેલ્લો અને સૌથી સરળ, એકદમ મિકેનિકલ નિયમ છે, થ્રી સી. આ નિયમ ખૂબ જ સિમ્પલ છે, લેટર the better. જે બે કે તેથી વધુ હેડિંગ્સ વચ્ચે ટાઈ હોય, તેમાંથી જે હેડિંગનો નંબર સૌથી મોટો હોય, એટલે કે જે ટેરિફમાં પાછળથી આવતો હોય, એ હેઠળ વર્ગીકરણ કરી દેવાનું. અહીં કોઈ લોજિક નથી, માત્ર નંબર જોવાનો છે. આ છેલ્લો ઉપાય છે જ્યારે બીજું કંઈ કામ ન કરે.
સારું, તો મુખ્ય નિયમો એક, બે અને ત્રણને સમજ્યા પછી હવે આપણે બાકીના નિયમો અને કેટલાક ખાસ વિષયો પર ફટાફટ નજર કરીશું, જે પરીક્ષા માટે પણ એટલા જ મહત્વના છે.
નિયમ ચાર, જેને એકિન રૂલ અથવા સમાનતાનો નિયમ કહેવાય છે.
આ એક શેષ નિયમ છે. આ ત્યારે વપરાય છે જ્યારે કોઈ એવી નવી જ વસ્તુ બજારમાં આવે જેનું ટેરિફમાં ક્યાંય નામ જ ન હોય. તો આ નિયમ કહે છે કે આવી વસ્તુનું વર્ગીકરણ એવી વસ્તુના હેડિંગ હેઠળ કરો જેની સાથે તે સૌથી વધુ મળતી આવતી હોય. એમ સમજો કે એને એના સૌથી નજીકના સગા સાથે બેસાડી દેવાની. ઉદાહરણ તરીકે, કાર માટેની પ્લાસ્ટિક સનફિલ્ટર ફિલ્મ, જેનો કોઈ સ્પેસિફિક હેડિંગ નથી, તેને પ્લાસ્ટિકના પડદા, બ્લાઇન્ડ્સ જેવી ગણીને તેના હેડિંગ હેઠળ વર્ગીકૃત કરી શકાય છે. નિયમ પાંચ પેકિંગ મટીરિયલ વિશે વાત કરે છે. એનો ભાગ એ કહે છે કે કેમેરા કેસ, વાયોલિન કેસ જેવા ખાસ આકારના અને લાંબો સમય ચાલે તેવા કેસ, જે વસ્તુ સાથે જ વેચાય છે, એનું વર્ગીકરણ તે વસ્તુ સાથે જ થશે, અલગથી નહીં. ભાગ બી કહે છે કે સામાન્ય પેકિંગ, જેમ કે કાર્ડબોર્ડ બોક્સ કે પ્લાસ્ટિક રેપર, એનું વર્ગીકરણ પણ માલ સાથે જ થઈ જાય. પણ એક બહુ જ મહત્વપૂર્ણ અપવાદ યાદ રાખજો. જે કન્ટેનર વારંવાર ઉપયોગમાં લઈ શકાય એવા હોય, જેમ કે મોટા ગેસ સિલિન્ડર કે સ્ટીલના ડ્રમ, એનું વર્ગીકરણ હંમેશા અલગથી જ થશે, કારણ કે કન્ટેનર પોતે એક ટકાઉ અને મૂલ્યવાન વસ્તુ છે. નિયમ છ એક ટેકનિકલ નિયમ છે. એ ખાલી એટલું જ કહે છે કે ઉપરના જે બધા નિયમો એકથી પાંચ આપણે હેડિંગના લેવલ પર શીખ્યા, એ બધા જ નિયમો સબહેડિંગના સ્તરે પણ લાગુ પડે છે. પણ એક શરત સાથે: સરખામણી હંમેશા સમાન સ્તરના સબહેડિંગ્સ વચ્ચે જ થઈ શકે છે. મતલબ કે એક ડેશવાળા સબહેડિંગની સરખામણી બીજા એક ડેશવાળા સાથે જ કરવાની. તમે એક ડેશની સરખામણી બે ડેશવાળા સબહેડિંગ સાથે ન કરી શકો. હંમેશા એપલ્સ ટુ એપલ્સ કમ્પેરિઝન જ કરવાનું છે. હવે એક ખાસ વિષય, પ્રોજેક્ટ ઇમ્પોર્ટ્સ, જે ચેપ્ટર અઠ્ઠાણુંમાં આવે છે. જ્યારે કોઈ નવી ફેક્ટરી સ્થાપવી હોય કે કોઈ મોટી ફેક્ટરીનું વિસ્તરણ કરવું હોય, ત્યારે સેંકડો પ્રકારની મશીનરી અને સાધનો આયાત કરવા પડે. હવે દરેકનું અલગ અલગ વર્ગીકરણ કરવું તો બહુ જ અઘરું કામ છે. આ પ્રક્રિયાને સરળ બનાવવા માટે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ્સની જોગવાઈ છે. એમાં તમામ માલસામાનને એક જ હેડિંગ હેઠળ લાવીને તેના પર એક જ કોન્સોલિડેટેડ દરે ડ્યુટી વસૂલવામાં આવે છે. આ ઉદ્યોગો માટે ખરેખર એક મોટી સુવિધા છે. પ્રોજેક્ટ ઇમ્પોર્ટ્સના સંદર્ભમાં આ એક આંકડો એમસીક્યુ માટે ખાસ યાદ રાખી લેજો. મુખ્ય પ્લાન્ટ અને મશીનરીની જે કુલ કિંમત હોય એના દસ ટકા સુધીના સ્પેર પાર્ટ્સ, કાચો માલ અને બીજી વપરાશની વસ્તુઓ પણ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ્સ હેઠળ એ જ એકીકૃત દરે આયાત કરી શકાય છે. આ દસ ટકાની મર્યાદા પરીક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને અંતમાં ચાલો કેટલાક ઐતિહાસિક ચુકાદાઓ પર નજર કરીએ, જેણે વર્ગીકરણના સિદ્ધાંતોને એક દિશા આપી છે. સૌરાષ્ટ્ર કેમિકલ્સના કેસમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું કે સેક્શન અને ચેપ્ટર નોટ્સ એ કોઈ અલગ વસ્તુ નથી, એ કાયદાનો જ એક ભાગ છે અને તેમની પાસે હેડિંગના અર્થને મર્યાદિત કરવાની કે વિસ્તારવાની સંપૂર્ણ કાનૂની શક્તિ છે. મેસ્ટ્રો મોટર્સના કેસમાં નક્કી થયું કે જીઆઈઆર માત્ર ટેરિફ પર જ નહીં, પણ એક્ઝેમ્પશન નોટિફિકેશન્સ પર પણ લાગુ પડે છે. અને હેવલેટ પિકાર્ડનો કેસ લેપટોપ પર પ્રીલોડેડ સોફ્ટવેરના વર્ગીકરણ જેવી જટિલ બાબતો સાથે સંકળાયેલો હતો. આ કેસ અને તેમના સિદ્ધાંતો રિવિઝન માટે ખૂબ ઉપયોગી થઈ શકે છે.
તો મિત્રો, આટલા ઊંડાણપૂર્વકના વિશ્લેષણ પછી હું તમને એક જ સવાલ સાથે છોડી જઈશ. કોઈપણ ઉત્પાદનનું વર્ગીકરણ કરતી વખતે હેડિંગનું વર્ણન વાંચતા પહેલાં પણ સૌથી પહેલી અને સૌથી મહત્વની વસ્તુ કઈ છે જે તપાસવી જોઈએ? મને ખાતરી છે કે હવે સૌને જવાબ ખબર જ છે: સંબંધિત સેક્શન અને ચેપ્ટર નોટ્સ. આ જ નિયમ એકનો સાર છે અને આખા વર્ગીકરણનો પાયાનો પથ્થર છે. આશા છે કે આ વિગતવાર સમજૂતી પરીક્ષાની તૈયારીમાં મદદરૂપ થશે અને આ વિષય પરનો આપણો આત્મવિશ્વાસ વધારશે. પરીક્ષા માટે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.